આ તરફ જ્યારે મેં ભી ચોકીદાર હુંનું તમામ ભાજપના નેતાઓ ફોલો કરી રહ્યા છે, ત્યારે ભાજપના મેં ભી ચોકીદાર હું કેમ્પેનના કોંગ્રેસના નેતા હાર્દિક પટેલે આકરી ટીકા કરી છે. સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો પણ કર્યા. હાર્દિકે કહ્યું કે દેશની જનતાને તમે દેશની જનતાએ આપને મોકો આપ્યો હતો, પરંતુ પ્રધાનમંત્રી દેશની સેવા કરવામાં નિષ્ફળ રહ્યા છે અને હવે ચોકીદાર કેમ્પેઇનથી લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હાર્દિક પટેલે કહ્યું કે પહેલાથી ચોકીદારી કરી હોત તો કૌભાંડીઓ ભાગી ન ગયા હોત.
પાંચ પાંચ વર્ષ પછી ફરીથી એ લોકોને એવું સાબિત કરવું પડે છે કે અમે ચોકી કરીશું. નીરવ મોદીથી માંડીને મેહુલ ચોકસી, વિજય માલ્યાથી માંડીને ઘણા બધા લોકો, સંદેશરા જેવા ઘણા બધા લોકો આ દેશના પૈસા લૂંટીને જતા રહ્યા છે. નરેન્દ્રભાઈની આગેવાનીમાં જ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને આ દેશ છોડવામાં સહાય મળી છે. એક વાત ચોક્કસ છે કે આ દેશની સેવા કરવાનો જે મોકો આપ્યો હતો જનતાએ, એ સેવા કરવાના મોકામાં બિલકુલ એ લોકો નિષ્ફળ રહ્યા છે અને એટલા માટે જ એમને હવે અભિયાનો ચલાવવા પડે છે.